વાત કરીએ મહીસાગરની, તો મહીસાગરના બાકોર પાંડરવાડામાં તિરંગા યાત્રા યોજાઈ. શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે આપી લીલી ઝંડી, જ્યાં વિશાળ રેલી નીકળી ડીટવાસ ખાતે સમાપન થયું હતું. ત્યારે તિરંગા સાથે રેલી યોજાતા દેશભક્તિની લહેર જોવા મળી. લોકોએ તિરંગા રેલીને હરખભેર વધાવી લીધી.
સૌને મારા નમસ્કાર. આજે આપણા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે સંકલ્પ કરીને જે દેશની લોકોને, યુવાનોને જે આહવાન કર્યું છે, હર ઘર તિરંગા, તિરંગા યાત્રા નીકળે અને પદયાત્રા દરેક ગામથી લઈને ટાઉન, જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ એના કાર્યક્રમો થાય. એના ભાગરૂપે મારા મહીસાગર જિલ્લામાં અમારા વહીવટી તંત્ર, અમારા સંસદ સભ્ય, અમારા ધારાસભ્યશ્રીઓ, અમારા પદાધિકારીઓ, વહીવટીતંત્ર, પોલીસના મિત્રો, તમામ કર્મચારી મિત્રો, તમામ ડિપાર્ટમેન્ટના કર્મચારી મિત્રો સાથે સ્કૂલના બાળકોને સાથે જોડીને આજે જે તિરંગા યાત્રા ખાનપુરથીની શરૂઆત કરી અને તમામ આપણા પોલીસના મિત્રો, સ્કૂલના મિત્રો, તમામ કર્મચારી મિત્રો, યુવા, વડીલો બધા જ સાથે જોડાયા અને લગભગ 15,000 જેટલી બાઇક રેલી સાથે આજે અહીંયા સમાપન કડાણા તાલુકાના ડેટવાસ મુકામે કર્યું છે. અને સન્માન્ય દેશના પ્રધાનમંત્રી સાહેબનો જે સંકલ્પ છે કે દરેકમાં દેશ પ્રેમ જાગે, રાષ્ટ્ર પ્રેમ જાગે, આ તિરંગા યાત્રાનો જે સંદેશ જે હતો કે હર ઘર તિરંગા, દરેક આપણો યુવાન છે, મહિલા છે, માતા બહેનો જે હોય એમાં રાષ્ટ્રની ભાવના જાગૃત થાય, દેશ પ્રેમ જાગૃત થાય, એના માટેનો આ જે કાર્યક્રમ હતો ને એમાં અમારા વિસ્તારના તમામ સ્કૂલના બાળકો, યુવાનો, વડીલો, માતા બહેનો, અમારું વહીવટીતંત્ર બધા જોડાયા. અને હું પણ આ જે તિરંગા યાત્રાનું જે સરસ સમાપન થયું છે તમામની શુભેચ્છા પાઠવું છું. અને આપણા શિક્ષક મિત્રોને, આપણા યુવાનો એ પણ આવનારા સમયમાં આજે ક્રાંતિનો મહિનો છે એટલે 15 ઓગસ્ટ સુધી આપણા બાળકોને એ પણ આ જે તિરંગા યાત્રા વિશે ને સ્પર્ધા થાય અને એમના વક્તૃત્વ.